નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
છળકપટ કે ચોરીથી મેળવેલ લોખંડ ભંગારના જથ્થા સાથે એક આરોપીને પકડી પાડતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સામડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉના તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા આપેલ સૂચનાને માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ જાડેજાનાઓની સૂચના અન્વયે સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ વનાભાઈ ચૌધરી તથા કમલેશભાઈ અર્જુનભાઈ ચાવડાનાઓને સંયુક્ત ખાનગી બાતમી હકીકત મળેલ કે એક ઇસમ Bolero pickup register number GJ 01 DU 2110 વાળીમાં ચોરી અથવા છળકપટથી લોખંડના ભંગારના જથ્થો ભરી અને ભચાઉથી વોંધ આવી રહેલ છે. જે બાતમી હકીકતના આધારે આરોપીને લોખંડ ભંગારના જથ્થા સાથે પકડી પાડી આરોપી વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી ભાગુલાલ હીરાલાલ ગુજ્જર, એક બોલેરો પિકઅપ જેના રજિસ્ટ્રેશન નંબર GJ 01 DU 2110 વાળું પકડી પાડવામાં આવ્યું છે. આ કામગીરી કરનાર પોલીસ અધિકારી ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી ઝાલા તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.